મિત્રો, જય માતાજી બધા મિત્રોને. તો જો ગાઈસ, ગુડ્ડુ આવી રહી છે. જો આ ગુડ્ડુ તો શરમાયો. જો ગાઈસ, ઓયકડા છાલીએ બદામ ફોડીને ખાધી. જો ગાઈસ, આ પેલી પોપટી, આ બુંદેઓ, આ જો ઓય લેપણ કરી તું.
લે પણ કરી તું.
નામ તો હશે કે લેપણ કહું કહું કોયલો. હા, સાચી વાત ભાઈ, કોયલો.
જો પતંગે ચગવા મંડ્યા દેખોય. જો પેલો રહ્યો, જો ભાઈ.
અરે બચ્ચે, તને કહું.
મિત્રો, હરીભાની ચાય જુઓ, આજે મસ્ત ટેસ્ટ માસ્ટર હરીભાની ચા મંગાવીને આપણે બનાવીને પીધી.
ટેસ્ટ માટે.
તો આપણે હવે હરીભાની ચાય એવી ગોલ્ડનમાં લાવવાની, 1 કિલો ચા મંગાવી છે. તો જુઓ ગાઈસ, આ તો રિયલ ચા હતી હરીભાની, ટેસ્ટ કરવા અને તે ચા સારી લાગી અમને. તો આપણે હરીભાની ચાય મસ્ત એવી ગોલ્ડનની ચા મંગાવવાની છે.
લાલાજીની ચા એમ કહી દે કે લાલાજીની ચા એમ કે.
તો આપણા વૈકન પાર્લરે મળે છે, તો આપણે લાવીને બનાવીશું.
હવે મંગાવજો.
અને તમારે ચાહક મિત્રોને કોઈને ના ખબર હોય તો હરીભાની ચાય લાવીને પી લો એકવાર. જો હરીભાની ચાય.